Praise Lord. આજે આપણે ગીતશાસ્ત્ર તેનો પંદરમો અધ્યાય અને તેની બીજી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. વચન આ પ્રમાણે છે: જે સાધુશીલતા પાળે છે અને ન્યાયથી વર્તે છે અને જે પોતાના હૃદયમાં સત્ય બોલે છે તે. આમીન. આ પ્રભુનું વચન છે, ગીતશાસ્ત્ર પંદરમો અધ્યાય તેની બીજી કલમ. આજનો આપણો જે વિષય છે એ વિષય છે પ્રમાણિકતા. ઇંગ્લિશમાં એના માટે શબ્દ છે ઇન્ટિગ્રિટી અને બીજો એના માટે જે શબ્દ છે ઓનેસ્ટી. ખ્રિસ્તને પ્રેમ કરવો અને ખ્રિસ્તને અનુસરવું, તેમની આજ્ઞા પાળવી અને બાઇબલના સત્ય પ્રમાણે આપણે સતત વફાદાર રહેવું એ એ પ્રમાણિકતા છે. એ પ્રમાણિકતા માગી લે છે અને એ સાચી પ્રમાણિકતાનું એ પ્રમાણ છે કે જ્યારે આપણે બાઇબલના સત્ય પ્રમાણે જીવન જીવીએ છીએ, જ્યારે આપણે ખ્રિસ્તને અનુસરીએ છીએ અને ખ્રિસ્તને પ્રેમ કરીએ છીએ, એ સાચી પ્રમાણિકતાનું એ હૃદય છે, એ એ એનું પ્રૂફ છે. જો પ્રમાણિકતાની વ્યાખ્યા જો આપણે જોઈએ તો જે વ્યક્તિ ખ્રિસ્તી પ્રમાણિક વ્યક્તિ એટલે કે જે વ્યક્તિ જેનામાં સમાધાનની, જગત સાથેના સમાધાનની જ્યાં ગેરહાજરી હોય અને ઈશ્વરના, બાઇબલના સત્ય અને માન્યતાની હાજરી હોય, ઉપસ્થિતિ હોય, એટલે એ પ્રમાણિકતા. પ્રમાણિક વ્યક્તિ એટલે જે વ્યક્તિમાં જગત સાથેના જે સમાધાનો છે એ કોઈ પણ પ્રકારના સમાધાનો તેના જીવનમાં ના હોય અને ઈશ્વર અને બાઇબલના સત્ય મૂલ્ય આધારિત એનું જીવન હોય, એ માન્યતા પ્રમાણે જીવન જીવતો હોય તો એ પ્રમાણિક વ્યક્તિ છે. અને ગીતકર્તાના શબ્દોમાં જો આપણે જોઈએ તો એ ન્યાયપણું અને એ વ્યક્તિ એ સત્ય બોલે છે. બાઇબલમાં પ્રમાણિક માટે ઘણા બધા દાખલા, ઉદાહરણો આપણી પાસે છે અને એમાં આપણે જોઈ શકીએ છીએ દાનિયેલનો દાખલો અને નવા કરારમાં આપણે જોઈ શકીએ છીએ નથાનિયલનો દાખલો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત નથાનિયલને માટે બહુ સરસ વાત એ કહે છે. યોહાન એક અને સુડતાલીસમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ નથાનિયલ વિશે એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે એનામાં કંઈ પણ કપટ નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્ત નથાનિયલને માટે એ ઉચ્ચારે છે, એ કહે છે કે નથાનિયલમાં કંઈ પણ કપટ નથી. અને આ સમયોમાં આપણે કપટ વિના રહેવું જોઈએ, સત્યવાદી આપણે રહેવું જોઈએ. કપટ વિના રહેવું એટલે સત્યવાદી રહેવું, સત્ય ઉચ્ચારવું, સત્ય પ્રમાણે જીવન જીવવું અને અભેદ્ય રહેવું. આ પ્રભુ ઈસુ ખ્રિસ્ત તરફથી મળતી કેટલી અદ્ભુત પ્રશંસા એ આપણે નથાનિયલના કિસ્સામાં આપણે જોઈ શકીએ છીએ. આપણી આસપાસ આ દિવસોમાં, આ સમયોમાં પ્રમાણિકતાનો અભાવ આપણે અનુભવી શકીએ છીએ, જોઈ શકીએ છીએ. જ્યારે સમાધાન, જગત સાથેનું જે સમાધાન એ ઘણી બધી વખત એ ફાયદાકારક લાગતું હોય છે અને વ્યક્તિઓ, લોકો એ ઈશ્વર પરની અને બાઇબલ પરની જે માન્યતા છે, વિશ્વાસ છે એ છોડી દે છે, એની સાથે એ સમાધાન કરી લે છે.
બાઇબલમાં આપણે માનીએ છીએ, બાઇબલ આપણે માનીએ છીએ, પણ તેનો ઉપદેશને સ્વીકારતા નથી, તેને પાળતા નથી. અને આપણે જોઈએ છે કે પાપની સજા એ થવી જોઈએ, આપણે એ માનીએ છીએ, પણ જ્યારે આપણા પોતાના હોય, આપણા પોતાના માનીતા હોય, ત્યારે એમાં આપણે બાંધછોડ કરી બેસીએ છીએ. અને જ્યારે સમાધાન, જગત સાથેનું સમાધાન જ્યારે આપણને ફાયદાકારક લાગે ત્યારે આપણે ઈશ્વરને, ઈશ્વરના મૂલ્યોને પડતા મૂકીએ છીએ. અને આ બધી બાબતોમાં જોઈ શકીએ છીએ કે ત્યાં કોઈ પણ રીતે પ્રમાણિકતા જોવા મળતી નથી. ગીતશાસ્ત્ર પંદરમો અધ્યાય અને તેની ચોથી કલમ કહે છે કે જે પોતાના હિત વિરુદ્ધ સોગન ખાઈને ફરી જતો નથી. પ્રમાણિક વ્યક્તિ કદાચ ભલે પોતાનું નુકસાન થાય, પણ એ ક્યારેય એ ફરતો નથી, એ ક્યારેય એ ઈશ્વરના મૂલ્યમાં પીછેહટ કરતો નથી. આપણે ઘણા ઊંચા સ્થાને, અગ્રણી સ્થાનો સુધી પહોંચવાના માટે આપણે મગ્ન હોઈએ છીએ, આતુર હોઈએ છીએ, પણ ઈશ્વરના સિદ્ધાંતો, ઈશ્વરના મૂલ્યો સાથે એ સમયે આપણે સમાધાન કરવા લાગીએ છીએ. ઘણી ઊંચી અપેક્ષાઓ, આશા સાથે આપણે આગળ વધીએ છીએ, પણ એ સાથે જ આપણે ઈશ્વરના મૂલ્યો, સિદ્ધાંત સાથે આપણે સમાધાન કરી બેસીએ છીએ. ઈશ્વરની આજ્ઞાનું પાલન કરવા, ઈશ્વરની આજ્ઞાનું જે પાલન છે એ પાલન કરવા કરતાં આપણે ઈશ્વરના જે અધિકાર છે, ઈશ્વરના સાર્વભૌમ રક્ષણ પર આધાર રાખવાને બદલે આપણે રાજકારણ, પોલિટિક્સ અને જગિક વાનાઓ પર આપણે આધાર રાખીએ છીએ, તેને પસંદ કરીએ છીએ. ઈશ્વરની આજ્ઞા અને ઈશ્વરના અધિકારો પર આધારિત રહેવાને બદલે આપણે રાજકારણ અને જગિક વાનાઓ પર આપણે વધુ આધારિત બનીએ છીએ, તેને વધુ પસંદ કરીએ છીએ. અને ઈશ્વર સમક્ષ કોઈ પણ સંજોગોમાં ડોળ, દેખાડો અથવા એમની સમક્ષ આપણે કશું પણ છુપાવી શકતા નથી. ગીતશાસ્ત્રી કહે છે, ગીતશાસ્ત્ર એકતાલીસમાં અધ્યાયની બારમી કલમમાં એ પ્રાર્થના કરતા કહે છે કે તમે મને મારા નિર્દોષપણામાં સ્થિર રાખો. અને ગીતશાસ્ત્ર પંદર, ઈશ્વર શું ચાહે છે અથવા ઈશ્વરના પવિત્ર પર્વતમાં કોણ વસશે, કોણ નિવાસ કરશે? જે પ્રમાણિક છે, જે ઈશ્વર સાથે પ્રમાણિક છે, એ વ્યક્તિ ત્યાં એ નિવાસ કરશે. પ્રભુ આ વચનો શીખવા, સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.